જામનગરના સોની વેપારી રૂપિયા સાડત્રીસ લાખ ચોર્યાસી હજારનું ફુલેકું ફેરવી ફરાર. જામનગરમાં સોની વેપારી રૂપિયા સાડત્રીસ લાખ ચોર્યાસી હજારનું ફુલેકું ફેરવી ફરાર થઈ જતા ચકચાર જાગી છે. વેપારીએ ગ્રાહકો પાસેથી જૂનું સોનું અને રોકડ લઈ દુકાનને તાળા મારી દીધા હતા. અગિયાર ગ્રાહક છેતરપિંડીનો ભોગ બનતા ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. જામનગરમાં સેતાવાડમાં દીપ એપાર્ટમેન્ટમાં રહેતા અને ચાંદી બજાર વિસ્તારમાં મુગદામાં ક્રિષ્ના જ્વેલર્સ નામની દુકાન ચલાવતા મનીષભાઈ ચંદુભાઈ નાંડા નામના વેપારી સોનાના જૂના દાગીનામાંથી નવા દાગીના બનાવી આપવા ઉપરાંત તૂટી ગયેલા દાગીનાના સમારકામ સહિતના કામ કરતા હતા. વર્ષોથી તેમના કેટલાક ગ્રાહકો બાંધેલા હોવાના કારણે તેઓ પોતાની દુકાનેથી આ ગ્રાહકોને સોનાના દાગીના હપ્તા પર પણ બનાવી આપતા હતા, પરંતુ આ વેપારી પોતાની દુકાને આવ્યા ન હતા. સતત બે ચાર દિવસ સુધી દુકાન બંધ રહેતા અને દુકાન ખોલવામાં જ ન આવતા ગ્રાહકોને છેતરપિંડી થયાની જાણ થઈ હતી. ત્યારબાદ તપાસમાં અગિયાર ગ્રાહકોનું વેપારી અંદાજે રૂપિયા સાડત્રીસ લાખ પંચ્યાસી હજાર છસો પચાસનું ફુલેકું ફેરવી ફરાર થઈ ગયાનું ખુલ્યું હતું. આથી ગ્રાહકો વતી શહેરના હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા સુનિતાબેન અશોકભાઈ ગેડિયાએ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મનીષભાઈ નાંડા સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જામનગરના અ, ચાંદી બજાર વિસ્તારમાં city A division police station વિસ્તારમાં એક અ, સોનાની એટલે કે જ્વેલર્સની દુકાન આવેલી છે, જેમાં મનીષભાઈ ચંદુલાલ નાંડા કરીને જે વ્યક્તિ હતા એમની દુકાન આવેલી હોય, એ અલગ અલગ વ્યક્તિઓને હપ્તાથી સોનું બનાવી આપતા હોય તેમજ અ, સો- સોની તરીકેની કામગીરી કરતા હોય, જેમાં કુલ બાર સાહેદો છે, જેમના અલગ અલગ સમયે એમણે રૂપિયા લીધેલા હતા અથવા તો સોનું બનાવી આપી દેવાનો વાયદો કરેલો હતો. એ તમામ મળીને કુલ સાડત્રીસ લાખ ચોર્યાસી હજાર ને છસો પચાસ કિંમતના રૂપિયા તેમજ સોનાના દાગીના લઈ અને દુકાન બંધ કરીને જતા રહેલ છે. જે બાબતની ફરિયાદ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અને છેતરપિંડી અને વિશ્વાસઘાતની અ, કલમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. અ, આ તપાસમાં આ જે આરોપી છે મનીષભાઈ નાંદા, એની સિટી એ પોલીસ સ્ટેશન દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને આગળ આગળ હવે રિમાન્ડ મેળવી અને જે રિકવરીની પ્રોસેસ છે એ હાથ ધરવામાં આવશે.
સાહેબ, કેટલા લોકો સંકળાયેલા છે? કેટલા લોકો હશે?
અ, હાલ અત્યારે તપાસમાં એક આરોપીનું નામ એક છે મનીષભાઈ નાંડા, એમની સાથે બીજા કોઈ વ્યક્તિઓ સાથે સંકળાયેલા છે કે કેમ તે બાબતની તપાસ ચાલુ છે.
કઈ રીતે લોકોની છેતરતો હતો કે વિશ્વાસમાં લઈને?
અ, જે અ, સામાન્ય વ્યક્તિઓ હોય છે એ કટકે કટકે સોના અને ચાંદીના ઘરેણા લેતા હોય છે, તો એક સાથે પૈસા આપવાની બાબતે અમુક ઇન્સ્ટોલમેન્ટમાં પૈસા આપવા બાબતે ઘણા આરોપીઓ, ઘણા સાહેદો આપેલા હતા પૈસા, અ, એને વાયદો આપેલા હતા. તેમજ અમુકમાં હોલમાર્ક ના હોય તો હોલમાર્ક કરાવી આપવા એ બાબતે અલગ અલગ પાસેથી ઘરેણાઓ પણ મેળવેલા હતા. એ તમામ ઘરેણા અને રૂપિયાઓ તમામ વસ્તુ ભેગા કરી અને એ દુકાન બંધ કરીને જતા રહેલા હતા.
કેટલા લોકો ભોગ બન્યા છે?
હાલ ફરિયાદ પ્રમાણે બાર લોકો અ, ભોગ બનેલ છે.
મારું નામ સુનીતાબેન અશોકભાઈ ગેડિયા. મનીષભાઈ સોની, મનીષભાઈ નાઢા સોની, ક્રિષ્ના જ્વેલર્સવાળો, એને મેં સોનાનો સેટ કરાવવા આપ્યો હતો. એને મેં પચાસ હજાર રોકડા ભર્યા, પાછા નેવુંમાં એક હજાર ઓછો મેં પાછા બીજા દીધા. મને સોનાનો સેટ એને પાછો આપો, બનાવીને આપ્યો ત્રણ મહિના પછી. પછી એમાં હોલ માર્કો નહોતો ને એ માટે મેં એ સોનીને પાછો સેટ આપ્યો. એ સોની કે કાંઈ વાંધો નહીં બેન, તમે દઈ જાઓ, હું તમને હોલ માર્કો મારી દઈશ. પછી દસ પંદર દિવસ મને વદાડ જ કર્યા ને સેટ પાછો આપ્યો નહીં મારો. અને પછી અમે એને દુકાને ચેક કરવા ગયા તો દુકાન જ બંધ. આજુબાજુવાળા સોનીને પૂછ્યું તો કે બેન એ ફરાર થઈ ગયો છે, એ કે આવ્યો જ નથી. પછી અમે ગયા પોલીસ ચોકીએ. પોલીસ ચોકીએ જઈને બીજી તારીખે એની ફરિયાદ કરી.